બહારથી ક્રિસ્પી, અંદરથી સુપર સોફ્ટ, સુપર ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી એવો મમરાનો નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બધાનો ફેવરિટ બની જશે. બહારથી ક્રિસ્પી પણ બનશે, અંદરથી સોફ્ટ પણ બનશે અને ગરમા ગરમ ખાવાની મજા આવશે. ઓછા તેલમાં અને તેલમાં ફ્રાય કરીને બંને રીતે આ નાસ્તાને બનાવી શકાય છે. એકદમ સિમ્પલ અને સરળ રીતે બની જાય છે. તો જો તમે ક્યારે આવો મમરાનો નાસ્તો ન બનાવ્યો હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો બનાવીએ મમરાનો નવો નાસ્તો. એના માટે આપણે દોઢ કપ મમરા લેશું. મમરાને આપણે સારી રીતે પાણીથી ધોઈ લેશું, તો જેટલો પણ ડસ્ટ અને કચરો હશે બધો નીકળી જશે અને મમરા પણ સોફ્ટ થઈ જશે. તો બસ આ રીતે પાણી હાથમાં એડ કરી અને બસ પછી આ રીતે પાણી બધું નિતારી દેવાનું. અને હવે આ મમરા સોફ્ટ થાય એના માટે આપણે એક વાસણમાં મમરાને કાઢી લેશું અને બે જ મિનિટ મમરાને આપણે રહેવા દેશું. બે જ મિનિટમાં મમરા છે એ સોફ્ટ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, મેં પાણી બિલકુલ વધારે એડ નથી કર્યું, માત્ર મમરાને ધોયા જ છે. તો બે મિનિટ પછી તમે જુઓ, મમરા સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે હાથથી તમે કરશો તો મેસી થઈ જશે. બસ એટલા જ મમરા આપણે સોફ્ટ કરવાના છે. બહુ પડતું વધારે પાણી એડ કરશો તો મમરા છે એ સોફ્ટના બદલે એકદમ પાણી જેવા થઈ જશે. બસ એવા નથી કરવાના, આ રીતે ડ્રાય હોવા જોઈએ. હવે આપણે એમાં મસાલા એડ કરીએ. તો જેટલા મમરા લીધા છે એટલા જ મેં અહીંયા બટેટાનો માવો લીધો છે, સાથે વન ફોર્થ કપ ગાજર, થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, આદુ અને લસણની પેસ્ટ, હળદર પાવડર, તીખાસ તમને જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ટીસ્પૂન ખાંડ, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. હવે એક ટીસ્પૂન સફેદ તલ, એનાથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે અને એક ટેબલ સ્પૂન લીલી વરિયાળી, એનાથી પણ ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે, તો જરૂરથી એડ કરજો. વન ફોર્થ કપ જેટલો સિંગનો પાવડર એડ કરીશું, એનાથી સારો એવી ફ્લેવર આવશે, બાઇન્ડિંગ આવશે. તો પહેલાં મિક્સ કરી લેશું, પછી આપણે જેટલી જરૂર લાગશે એટલો જ લોટ એડ કરવાનો છે. તો પહેલાં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના. તો આવો મમરાનો ટેસ્ટી અને એકદમ ઇઝી નાસ્તો ક્યારે બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે અહીંયા તમે જુઓ, મેં સારી રીતે બધો મસાલો મિક્સ કરી લીધો અને આ મસાલો છે એ આ રીતે મિક્સ થઈ જાય પછી તમને ખબર પડી જશે કે આમાં કેટલો લોટ એડ કરવો. તો આ રીતે બધા મસાલાને પહેલાં હાથથી મિક્સ કરી લેવાના. હવે આપણે સૌથી પહેલાં એમાં ખટાશ માટે એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. તમે અહીંયા આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. હવે બાઇન્ડિંગ માટે આ નાસ્તો બહારથી ક્રિસ્પી બને એના માટે હું ત્રણ ટેબલ સ્પૂન ચોખાનો લોટ એડ કરું છું. જો ન હોય તો તમારે બેસન વધારે એડ કરી દેવાનો અને સાથે અડધો કપ મેં બેસન એડ કર્યો છે. જો ચોખાનો લોટ ન હોય તો પણ સ્કીપ કરી શકાય છે અને આ નાસ્તો બનાવી શકાય છે. હવે આ રીતે મિક્સ કરીશું. જો જરૂર લાગે તો જ તમારે અહીંયા વધારે લોટ એડ કરવાનો. બસ આપણે જે રીતે લોટ બાંધીને તૈયાર કરીએ અને થોડું આપણે થીક લાગે એવો આ લોટ આપણે તૈયાર કરવાનો છે. તો આ મિક્સર સરસ એવું આ રીતે ભેગું કરશો એટલે તરત જ ભેગું થઈ જશે અને મસળતું જવાનું એટલે લોટ પણ સારી રીતે બધા મસાલા સાથે મિક્સ થઈ જાય. તો અહીંયા તમે જુઓ, આ રીતે બધો લોટ સરસ એવો ભેગો થઈ ગયો, મિક્સર રેડી થઈ ગયું. હવે હાથમાં આપણે થોડું તેલ લગાવી લેશું, જેનાથી આ નાસ્તો આપણે શેપ આપવામાં આસાની રહે. તમે આ નાસ્તાને કોઈ પણ શેપમાં બનાવી શકો છો. હું અહીંયા સ્ક્વેર શેપમાં બનાવું છું. તમે આ નાસ્તાને ફિંગર શેપમાં બનાવી શકો છો. કોઈ પણ શેપ તમને મનગમતો હોય અને બાળકોને પસંદ હોય એવો બનાવી શકાય. આ રીતે મેં સ્ક્વેર શેપ બનાવ્યો છે. બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એવા આ રીતે આપણે મીડિયમ થીક એવો નાસ્તો તૈયાર કરીશું. છે ને એકદમ આસાન, એકદમ સિમ્પલ. તો આ રીતે બાઇન્ડિંગ આવવું ખૂબ જ જરૂરી છે. જો વધારે પડતું તમને મિક્સર ઢીલું લાગે તો એકથી બે ચમચી જેટલો તમે બેસન એડ કરી શકો છો. અને આ રીતે હાથમાં બિલકુલ ચોંટવો ન જોઈએ મિક્સર, બસ એવું મિક્સર હોવું જોઈએ. આ રીતે સરખો એવો શેપ આપી દેવાનો. એકદમ આસાન છે, સિમ્પલ છે. એકસાથે તમે આ રીતે બધા ક્યુબ બનાવી અને પછી તમે નાસ્તો બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સમાં જો તમે આવો ટેસ્ટી હેલ્ધી નાસ્તો આપશો તો બાળકો બધું જ લંચ બોક્સ ફિનિશ કરીને આવશે. નાની એવી પાર્ટી હોય અને તમારે આ નાસ્તો બનાવવો હોય તો પણ તમે બનાવી શકો છો. તો આ રીતે મેં બધા બનાવી લીધા અને બાકીના હું પછી બનાવીશ. તો આ રીતે બની ગયા. હવે આપણે એને ફ્રાય કરીશું. તો બે રીતે ફ્રાય કરી શકાય. આ રીતે પેનમાં સેલો ફ્રાય કરી શકાય અને તમે એર ફ્રાયર કરવા માગતા હોય તો હલકું એવું બ્રશથી તેલ લગાવી દેવાનું અને એર ફ્રાયર કરી લેવાનું. એનાથી પણ આ નાસ્તો ખૂબ જ સરસ એવો ક્રિસ્પી થશે. હું આ રીતે પેનમાં સેલો ફ્રાય કરું છું. તો ઓછા તેલમાં તેલમાં તળીને બંને રીતે કરી શકાય, પણ આ રીતે તમે સેલો ફ્રાય કરશો એટલે ધીમે ધીમે કૂક થશે તો નાસ્તો બહારથી ક્રિસ્પી થશે, અંદરથી કૂક પણ થઈ જશે, કાચો પણ નહીં રહેશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો એક સાઈડ આપણે થોડી વાર માટે થવા દેશું. એક સાઈડ ડ્રાય થઈ જાય પછી જ આપણે એની સાઈડને ચેન્જ કરવાની.
તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં ઉપરથી તમને બબલ્સ દેખાતા હશે અને આ નાસ્તાનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે આ નાસ્તાને બીજી સાઈડ પણ પલટાવી દઈશું. તમે જ્યારે આ રીતે બીજી સાઈડ કરો ત્યારે તમને ખબર પડી જશે કે નાસ્તો કેટલો સરસ એવો ડ્રાય થઈ ગયો છે. તો આ રીતે ડ્રાય થઈ જાય પછી જો તમે એને ફેરવશો તો એનો શેપ બિલકુલ બગડશે નહીં અને નાસ્તો પણ સરસ એવો ફ્રાય થશે. તો આ રીતે બધા નાસ્તાને આપણે સાઈડને ચેન્જ કરી દઈશું. બંને સાઈડથી તમને જેટલો ક્રિસ્પી પસંદ હોય એ રીતે કરી લેવાનો અને પછી જ તમારે એને ગરમ ગરમ ઠંડો બંને રીતે સર્વ કરી શકાય છે. આ નાસ્તાને તમે ખાસ એકવાર તો જરૂરથી ટ્રાય કરજો, નાના બાળકોથી લઈ મોટા બધાનો ફેવરિટ થઈ જશે. તો હું તમને આ રીતે બતાવી દઉં, તમે જુઓ કેટલો પરફેક્ટ ક્રિસ્પી નાસ્તો તૈયાર થયો છે. આ રીતે બધી સાઈડથી મેં ક્રિસ્પી કરી લીધો. હવે આ નાસ્તાને આપણે કાઢી લેશું. જ્યારે આપણે તેલમાંથી કાઢીએ ત્યારે બિલકુલ એમાં તેલ નથી રહેતું અને જેમ ઠંડો થાય એમ બહારથી ક્રિસ્પી થતો જાય છે. તો આ રીતે ફ્રાય કર્યા પછી આપણે એને તેલમાંથી કાઢી લેશું અને બાકીનો જે છે એમાંથી પણ હું આ જ રીતે બધો નાસ્તો બનાવી તૈયાર કરી લઈશ. તો આ રીતે તમે જુઓ, તેલમાંથી કાઢ્યા પછી બિલકુલ એમાં તેલ પણ નહીં રહ્યું અને તેલ પણ ઓછું યુઝ થયું છે. તો આ નાસ્તો બનાવવામાં ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. ખૂબ જ ક્રિસ્પી બને છે, ટેસ્ટી બને છે, ચટપટો બને છે અને ખાવાની ખૂબ મજા આવે છે. નાના બાળકોથી લઈ મોટા બધાનો ફેવરિટ થઈ જશે. તો તમે પણ આ નાસ્તાને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you for watching.